ગુજરાતમાં મોટાભાગે એવું જોવા મળ્યું છે કે રાજ્ય સરકાર જ્યારે ભીંસમાં આવે ત્યારે કાં તો મુખ્યમંત્રીને બદલી નાખવામાં આવે અથવા તો મંત્રીઓને બદલી નાખવામાં આવે. હાલ પણ અનેક વિવાદોને કારણે ગુજરાત રાજ્યની ભાજપ સરકાર છે એ ભીંસમાં આવેલી છે અને ફરી મંત્રીમંડળ છે એમાં ફેરફાર કરવાની જે વાતો છે એ ચાલી રહી છે. તેમાં કેટલાક નામો છે એની ચર્ચા પણ સામે આવતી રહે છે. એવા બે જાણીતા નામો છે ચર્ચામાં આવ્યા છે, એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. વાત છે ગુજરાત રાજ્યના મંત્રીમંડળમાં મોટા ફેરફારની, તો એની ચર્ચાએ વધુ વેગ પકડ્યો છે. 7થી 8 નવા ચહેરા છે એ રાજ્ય સરકારમાં આવી શકે છે. ખાસ કરીને 2027ની જે વિધાનસભાની ચૂંટણી છે અને બીજી તરફ પંચાયતો અને પાલિકાઓની જે ચૂંટણીઓ આવનારી છે એ ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને આ ફેરફાર છે એ કરવામાં આવી શકે છે. આજે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવવાની છે તેને પણ ભાજપ ધ્યાનમાં રાખશે. એ રીતે વાત કરીએ તો જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયા છે, જેઓ સૌરાષ્ટ્રમાં લોકલ લેવલ પર અને સહકારી ક્ષેત્રમાં બહુ સારી પકડ ધરાવે છે અને ઇફકોના ડાયરેક્ટર પણ છે. આ રણનીતિના આધારે તેમને ફરીથી મંત્રીમંડળમાં જગ્યા મળી શકે છે તેવી વાત ચાલી રહી છે. લોકસભાની ચૂંટણી પહેલાથી આવી બધી ચર્ચા ચાલી રહી છે કે ગુજરાતનું જે મંત્રીમંડળ છે એમાં ફેરફારો થશે, મંત્રીમંડળ છે વધુ મોટું બનશે. જો કે ચૂંટણી પરિણામ આવી ગયા પછી આ મુદ્દો છે વધુ ચર્ચામાં આવ્યો છે. એવું કહેવાય છે કે લોકસભા ચૂંટણી હતી એ વખતે જે રીતે રાજકોટથી ભાજપના સાંસદ પરસોત્તમ રૂપાલાના વિવાદને કારણે ક્ષત્રિય આંદોલન થયેલું, એની અસર છે એ આખા રાજ્યમાં જોવા મળી હતી. તેને ધ્યાનમાં રાખીને કોઈ ક્ષત્રિય ચહેરાને પણ મંત્રીમંડળમાં જગ્યા મળી શકે છે. એવામાં જામનગરના ધારાસભ્ય છે રીવાબા જાડેજા, એમનું નામ પણ ચર્ચામાં આવ્યું છે, જે આ યાદીમાં મોખરે હોવાનું કહેવાય છે. બીજી તરફ જામનગર ગ્રામીણના જે ધારાસભ્ય છે કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ, તેમને તેમની તબિયતના કારણે આરામ આપવામાં આવી શકે તેવી પણ ચર્ચા છે એ ચાલી રહી છે. જો કે આ મામલે હજુ સુધી કોઈ પણ રીતે જાહેરાત કરવામાં આવી નથી. આ બધું મીડિયા રિપોર્ટમાંથી જાણવા મળે છે, અટકળો છે, ચર્ચા છે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહેજો Vibes of India. નમસ્કાર.